કારા ને લીલા બે મિક્સમાં આવે, આની બાહિરિયા કહેવાય.
આની બહારિયા કહેવાય.
હા,
આ એટલો ખૂણો રહ્યો, પીવરાવે દઈએ ખાઈ ખા.
કાલુ નો એનું કરે. હવારી મને કહેતી જો તો કે બસમાં જઈ આ તા બસની 20 મિનિટની વાર હતી તો કે એ બસમાં આવી મૂકે. પાછા દોખ થાય કે મોટી બેન પાસે આવી, નેનકી બેન પાસે ન આવી. હે ને ટાઈસના ટ્રેક્ટર ઉઠાયેલું પકટી કરવાની હે. તો અમારે મીમાના ઘણા બધા હે, તો આજ રોકાવાનું હે બધા ટાઈસ પકટી કરીને જવાનું હે. આ ને ખાંડણું ભરાય, ખાંડણું ખાંડણું કહેવાય ને મળે.
ram ram સીતારામ બધાને. હાલો સવારના પોરમાં ચાલુ કરી દીધી મોટર. કપાસ એ હે ને હા એ કલાસ નીકળેગા. જરી આ હરિંગ દેખાય, ચોથે દી ઉગેગા ને હજી અમુક અમુક નીકળે. વરસાદ થઈ ગયો ને વરસાદના પાણીનો એટલે થોડોક ફેર પડે ને, એક દી વહેલા નીકળ્યા. તો આમાં એક પાણી કાઢ્યું હતું, એ પછી મેં થઈ ગયો ને પાછું આ ત્રીજું પાણી જાય. એટલે જો કે અહીં તો બે પાણીમાં જ ઉગેગા. ને જે ઓલી કોરા હે ને આ એક દી મોડા ઉગશે ના, એ બે પાણી તો નીકળેગા. એટલો ખૂણો રહ્યો, પીવરાવે દઈએ ખાઈ ખા.
સીતારામ બધાયને. અટાણે 8:30 વાગે ગયા ને અમારે હે ને જવાનું હે બગહરે, પરહાદી હે કટમમાં, એ ગામ જમણવાર હે ને હાંજી સાંજી હે ને એવો બધો કાર્યક્રમ હે. હું તો હતા બરાબર, હું હે ને અડધી રાતે પાછી ઘરમાં વહી ગઈ. ઓલો મોલ ટાઈટ કામ લાગે, ઓલો મોટો કૂતરો મોં ભેરું નહોતો કરતો, લેવા ન કે દેવા વગરનો ભહે લે હાવ. આખી રાત જાગે ને ભહે ને અટાણે હૂતો રહી જરિયો વા ખેતરમાં. પછી મણી તો કંટાળો આવ્યો તો ઘરમાં વહી ગઈ ને માની હાલે આ ઠામું હકવાનું કામ. ને મારે હે ને જાવું તું બસમાં, કાલુનું હે ને લબુ સબુ લબુ સબુ આણું થતું, ઘડી કે આવી ઘડી કે નેતા હું આવું ને નેતા આવું. એ અટાણે એક 8:30 વાગે બસ ઉપડે, 8:15 8:30 ટ્રાવેલ્સ ઉપડે ને એક ગેહરી વાળી 9:15 9:30 જાય. તો 8 વાગે કઈ હાલી કે તું ટ્રાવેલ્સમાં ચડાવે છે. કારક 8:30 ઉપડે ઉપડે, કારક પેસેન્જર થાય તો 8:15 ઉપડે જાય. તો જો એ ઉપડે ગઈ ને તો પાછું 1.5-2 કલાક બેસવું પડે આ બીજી બસની વાટ જોવાની. ને પાછું એ બસ પુગાડે 11 વાગે ને પાછું 2-2:30 થઈને તો પાછું ભાગવાનું રહે. એટલે મેં કીધું એ તું હે ને કાલુનો મણી ઓયલું કરો ને તે હાલ 2 કલાક બેહાય, ના કે ઈની મોઈ પાછું હે ને આવવું પડે, બીજું કંઈ નહીં.
ધક્કો ખાઈએ ને એવું થાય ટૂંકમાં. આ મોટરસાઇકલ હોય તો કલાક એક બેહાય, ઈ વાંધો ન આવે ને આ બસને ટાણે પૂગવું પડે બસ સ્ટેન્ડ પાછું 2-2:30 થાય તો. ઢોરતા હે ને હમણાં દાંડર ખાય ને મજા કરે.
સારું કઈ હે ને નક્કી જ નહોતું થતું કે આગળ ધરાર નક્કી કરાવી. પછી નાથી કે મારે જવું જ નથી, મેં ના પાડ્યું ને કે મેં કે વટાણે બસ આવી વહી ગયા છે.
કાલુ નો આયલું કરે. હવારી મને કહેતી જો તો કે બસમાં જઈજે. આ તા બસની 20 મિનિટની વાર હતી તો કે એ બસમાં આવી મૂકે છે. આ સોમા હોય હે તો પૂરું થઈ જાય કામ
ન થાય,
ન થાય. આ પાસેથી કે ગાડી કા ડમ્ફર કા નીકળે ને તો ધોડ ઉડે. ઓહો હો, જેણે મેકઅપ કર્યો, જોરદાર કામ હાલે.
રસ્તા બંધ નહીં થાય
હા, બંધ નહીં થાય.
નકર આ બધું નદી ભરાઈ જાય. એવા હેઠાણમાં કે નદી પાણી
હમ હમ જ્યાં પાણી ભરાય ને ના ફૂલિયા બનાવ્યા.
લાગત કે તો હાલે, લાગત જ નહીં છે.
હા.
અરે પાણીનો જ માર હે એટલા પડે કે કોયલા પડે
હમ હમ મિયારી સુધી
નિયારી હતી ને. હા, વધારે નિયારી પછી ઓલી કોરા હોય ના તો જે કામ બાકી છે ને ના તો નથી પૂગ્યા હજી.
ભીને. હા, ધીરે ધીરે કરે હે.
હવે કાહા ભાઈ સુધી થઈ ગયું.
હા, જોરદાર હે ને કામ હાલે હટાણે. આ બધા આ રસ્તાનું કામ કરે ને માણસો આ રે. હે ને 10:45 વાગે ગયા. અમે હજે બગસરા નથી પૂગ્યા. અમે હે જતા કડે છીએ. અમારી બેન હે, મારા મોટા બાપાની દીકરી, તે હમણાં હે ને 2-3 વર્ષ ત્યાં નહોતી ગઈ. તે આશે ને હું થોડોક ટાઈમ હે ને રેલેરા નીકળ્યા ને તે હું ઘડીક બેસતા જઈએ. કે 10:45 થયા, એ વાગડી અડધી કલાક નહીં થાય આગળ બગસરું આવે જાય. ત્યાંથી કડે કીધી ડાયરેક્ટ અમી પર ને અમી પરથી બગસરા ને મ્યારી અહીંથી સીધા કડે નીકળ્યા હતા. આજે એક બીજી બીન હે એ આ ટીમની પારી રે ઈ કોરા જો રિટર્નમાં ટાઈમ નહીં હે ને તો ના થતા જાય, નકર પાછા દોખ થાય કે મોટી બીન પાસે આવી, ઝીણકી બીન પાસે ન આવી. હાલો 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 હાલો.
કાં કહેતા હતા? 2:15 વાગે ગયા અટાણે ને અમે હે ને સમાજીથી ભાગી આવ્યા, ખાઈ પીએ ને વેલેરા ભાગી આવ્યા હતા. આ લાખી પાસે બેઠી હતી અટાણે સુધી, આગળ મેળી ઉપી આવ્યા ને સા પાણી પીએ ને પછી ઘડીક વાડીએ બેસતા જઈએ ને પછી રફુ ચક્કર ખાઈએ ઘર તરફ. ને અહીંયા હે ને ટાઈસના ટ્રેક્ટર ઉઠેલું પકટી કરવાની હે, તો અમારે મહેમાના ઘણા બધા હે, તો આજ રોકાવાનું હે બધાને ટાઈસનો ટાઈસ પકટી કરીને જવાનું હે.
આ ખાંડડું ભરાય, ખાંડડું ખાંડડું કહેવાય ને મળી સણા. એ બા એ મળી વેસવાને જ જવા અમારે અટાણે ભાવ નહીં હોય, રેવા દે, ખોટ જાહે. ના ના ઘણા એ બા હેવ ને અહીંયા જો દાયરો હે ને બેઠો બધો. બા બાપા હવે એટલા
અમે કારના ભાગીએ એને ખબર છે. 7 વાગે કા મહેમાન આવ્યા હતા તે બેઠા હતા. હાલો.
હા, હાલો. એમ બપોરેથી ભાગે કામ ડાયરો કરે, ડાયરો કામ કરે બધું.
હા, ના ના, નેતા રહ્યા આજે રસ્તામાં હે. ગાયરો બધો હોય મજા કરે. nathi જો ગાડીઓ કરે આવે, ખાંડડું
હું ખાંડડું લે
નાથી કીની ખાનું બંધ
લઈ આવે.
કોણ બંધવે?
માગે માગે ને બે
માયલીને ઘેર જાય એનાથી કોણ બંધવે?
બે બે ત્રણ ગામથી, ઓલા બે ત્રણ ઘેરથી.
બે ત્રણ ગામ છે ને બે ત્રણ ઘેર.
હા,
એ લે. હા,
સણા છે, મગ છે.
ને બાપો ભાઈ ગયા હનુમાનજીના મંદિરે.
તાર નાની બેન તો તું કે દાળ.
એ કોઈ નવરું ના તે આપણા હાટું ભરવા જાય, હમી કરે ને પછી આપણી તૈયાર થાય. ઈ દેતી હતી ભાઈ, દોઢક પાયલી ઉતી.
હા,
તે હું કઈ એટલાકમાં કામ સણા જાતે તે તમારી પાસે ઘંટું હોય તો ભરે.
તે
કારા ને લીલા બે મિક્સમાં આવે, આણી બાહી રહ્યા કહેવાય.
આની બહારિયા કહેવાય.
હા,
આપણી આ વાવ્યા હતા એક વર્ષ.
આ તો ખીચડી ના
હા, ત્યાં ખીચડીમાં જ હાલે છે, એકમાં મને નથી લાગતું બહુ સક્સેસ હોય.
તે હું તો શિયા ખાટું લેવી, ખીચડી ખાટું નથી
ત્યાં કેવી
મેં થોડી ત્રણ ફેરે નાઈ ના પાડી તો બધાય ના પાડતા હતા કે આની શાક ન થાય.
લેવી. હા,
હતો કે ના પાડી તું કે આનું શાક ન થાય,
તો ભાવે તો ખવાય, એમાં કઈ કડવું કે ન લાગે.
હા.
ન થાય, નો જ ભાવે, નો જ ભાવે.
તો હું કરી કાલે ખબર પછી જો અડધો રીત લીલા મગ છે તો કામ કરવા?
હા, કરજો. એ ઓલા લીલા મગ એ બિયારણ એ ન હોય ને, એ તું એ કે કલર જોવાનો ન હોય ને, બધું જોવાનું હોય.
તો ખીચડી તો ખાઈએ હજ કઈ એમ
હા, બસ
હવે ખીચડી.
ખીચડી
ખીચડી જ કરી નાખજો. બાકી મગનું તો એ ઓલો જે લીલા મગનું શાક થાય ને
તો એ લીલા તો વાયવાનું તને મારે કી કેવું કે મને લીલા જ ચણા ઓલા મગ આપો.
એ તો લઈ લેવાના હોય ને.